આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હા,
જય ભીમ.
જય ભીમ.
હા મારું સાહેબ,
હા બોલો.
આપણે ઓલો યુટ્યુબમાં દેખો એ
હા હા,
તો આપણું ભગવાન આપણું કરી ગયો ને કાંક,
હું ગોતી દઉં?
આપણું કાંક પાત્ર આપણે એકાદું ગોતવું જોઈએ ને.
યુટ્યુબમાં મૂકવું છે?
મેં મારો ફોટો અને એ બધું લખીને લગભગ આઠ આઠ નવ દી પહેલાં મેં મોકલેલું છે, ત્રેવીસ તારીખે.
હે,
હા
યુટ્યુબમાં મેલવું છે?
હા, યુટ્યુબમાં આપણે મૂકી, કારણ કે એમાં સાહેબ એવું છે કે હું એકલો જ રહું છું.
હમ હમ
મારે એક દીકરી છે, એ બહાર ભણે છે, નાની છે,
હા હા
અને હું છું, બાપ દીકરી બે છે.
હમ
એટલે ઓલું આપણે શું છે કે રાંધવા શેકવાનું ને એ તકલીફ પડે, કે બહારથી આવ્યા હોય
હમ
તો એવી તકલીફ બહુ પડે છે જમવા કરવાની.
હા
પછી કોઈ મહેમાન હેમાન આવી ગયું હોય તો આપણે ચા પાણી ને એવું બધું વાળું બહુ મહેમાન આવી ગયા જાય, આપણે બહાર ખાઈ, ઓલું ઘરનું ખાવાનું બહારનું ખાવાનું ફેર પડે ને.
હમ હમ
એટલે જો તમારી દયા હોય તો થઈ જાય એમ.
હા
સમજ્યા? તમારી જેવા વડીલો હોય, સારા માણસો આવું સેવાનું કામ કરતા હોય અને એટલું ધ્યાન આપો તો આ ગોરદાદાનું થઈ જાય બાપા.
હા. આ તમારો વોટ્સએપ નંબર છે?
નહીં, આ મારો સાદો નંબર છે.
હમ
અને મારા મામાનો છોકરો આવ્યો હતો ને, એના એના મોબાઈલથી વોટ્સઅપ કરીને મોકલ્યું છે.
હા
તે એણે મને કીધું, એને તે તમને બે ત્રણ વખત ફોન કર્યા હતા
હમ હે
કે આ ભાઈનું ધ્યાન રાખજો થોડાક યાદીમાં.
હે
અને આપણે આપણે મારું સાહેબ આપણે શું છે કે આપણી જે ઓલા બેન હતા ને આપણે રીનાબેન,
હા હા
બસ એ એવું સ્વભાવ, એવો વૈભવ ને એવો સારા હોય ને, એની રહેણી કહેણી સારી હતી.
હમ હા હા
એવો આપણે હોય ને તો આપણે શું આપણે સારું પડે, ગરીબ માણસને હાલ્યું જાય એમ.
હે હા હા
હા, અને બાકી તમને ખબર તો છે, અટાણે તો પૈસા ખાવાવાળા છે, બે દી રહે ને પછી પાછા વૈયા જાય.
બોલો તો નામ બોલો.
હા,
નામ નામ
નામ પ્રવીણભાઈ છગનભાઈ ખડોદરા.
પ્રવીણભાઈ
છગનભાઈ ખડોદરા.
ખડોદરા?
હા,
એવી વળી અટક હોય?
અટક હોય ને, ખડોદરા હોય.
હે.
પછી અમારામાં પાછા મારું આવે
રહેવાનું ક્યાં તમારું?
બગદાણા,
બગદાણા. હા, બગદાણા. કામ
તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
કામ શું કરો છો?
કામ સેન્ટિંગનું આપણે મજૂરી કામ કરીએ છીએ.
હા હા.
અને મહા મહિનો જેવો આવે તો આપણે કર્મકાંડ કરીએ છીએ.
હે,
હા,
બરાબર બરાબર. કેટલું કમાવો છો?
એવું કરીએ. આ મને ચારસો રૂપિયા રોજ આપે,
મહિને કેટલા મળતા?
મહિને આઠ દસ હજાર રૂપિયાનું કામ થઈ જાય.
દસ હજાર. કેટલા જણા ખાવાવાળા?
બસ હું ને મારી દીકરી.
અગાઉ અગાઉ કામ થયું એમાં શું થયું હતું?
અગાઉ આપણે એમાં એમ હતું કે આપણે એ મારું કામ મોડું થયું હતું અને એ એક ઠેકાણે નાતરું જોવા ગયા, એના ઘરવાળા ઓફ થઈ ગયા હતા
હા. હમ. હા
અને એ વિધવા હતા, એટલે વિધવાની હારે તે આપણે ફૂલ હાર કર્યા હતા.
હા હા
બરાબર. પછી એ મારી હારે લગભગ છ થી સાત વર્ષ રહી.
હા હા.
પછી એમને બે કિડનીની ખરાબી થઈ ગઈ.
હમ.
બે કિડની ખરાબ થઈ ગઈ, છ સાત લાખ રૂપિયાનો દવા કરી પણ કાંઈ ફેર પડ્યો નહીં.
હા હા
પછી ઓફ થઈ ગયા. એટલે મારી દીકરી ને હું બાપ દીકરી બે થઈ.
હા હા.
આ આ છે પ્રોબ્લેમ. આપણે એ વિધવા જ હતા, આપણે કુંવારી હારે આપણે લગ્ન નહોતા કર્યા, આપણે વિધવા જોઈને જ આપણે લગ્ન કર્યા હતા. કારણ કે એ વિધવા છે તો મેં કીધું એ પાછો એ સમાજમાં બેહી ઉઠી કે આવી જાય, લગ્ન પ્રસંગ આ તે હોય તે બધું કરી શકે. મેં કીધું એટલે વિધવા હોય તો થોડા ઘસકાય કહું.
બરાબર બરાબર. ઉંમર કેટલી તમારી?
મારી ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ, બરાબર.
હમ.
મકાન ઘરના છે?
હા, આપણે આ એક મકાન છે અને બે બે મકાન થાય એટલી જગ્યા છે.
હમ. ખેતીની જમીન છે?
નહીં, ખેતી બેતી આપણે નથી,
હે. હમ.
ખેતી એવું કાંઈ નથી.
દીકરી હજી નાની હશે ને?
દીકરી આપણે નવ વર્ષની છે.
નવ વર્ષની દીકરી છે એમ ને?
હા, એ ચોથું ભણે છે.
હા.
છે છે.
હા, ચોથું ભણે છે.
હા હા, કાંઈ વાંધો નહીં. ફોટો તો તમે મોકલી દીધો છે ને?
ફોટો અને એ બધું કામ હું કર્યો છું એ બધું વોટ્સઅપ કરી દીધેલું છે.
હા હા,
એ બધું તમારા ઓલામાં મોકલ્યું એટલે તરત તમારો ફોટો આવ્યો હતો એ ભાઈના ઓલામાં.
બરાબર બરાબર.
મને કે જો પગી ગયું છે, એટલે મને કે મારું સાહેબનો ફોટો આવી ગયો છે કે.
હમ હમ
એ એમનો ફોન આવ્યો હતો એમ તો બે ત્રણ દિવસ પહેલાં મને કે ફોન કરું છું પણ કે ઉપાડતા નથી કે.
બરાબર બરાબર.
મેં કીધું વાંધો નહીં, એમને હું મેં કીધું કામ હોય ઘણા,
હા બસ, હા એટલે
એટલે મેં કીધું ન ઉપાડતા હોય કહું.
હમ
પછી મેં કીધું કદાચ આપણો મેં કીધું નંબર આવશે એટલે મેં કીધું તરત મેં કીધું કરશે ફોન કહું.
હા બરાબર.
હા, હવે તમારી દયા હોય ને આ જો આ વરસ દોઢ વર્ષથી જેમ તેમ હાથે બનાવીને ખાઈ છે,
હમ હમ હમ
જેવું તો ફાવતું તો નથી પણ તોય આપણે બનાવવું પડે.
હા હા હા
હા, તમારી દયા હોય, તમારી જેવા વડીલ માણસો, સારા માણસો આવું સેવાનું કામ કરે, અમારી જેવાનું થઈ જાય ગરીબ માણસનું, તો તમારી જેવો ભગવાન નહીં.
હા હા હા, ભલે કાંઈ વાંધો નહીં, યુટ્યુબમાં મેલશું બરાબર, તમારે કિસ્મત થઈ જાય બરાબર ને?
હા, બાપાની દયા હોય, બજરંગદાસ બાપાની, તો થઈ જાય તમારી એને.
ભલે ભલે.
અને આપણે શું છે કે આપણે રીનાબેનની ઘોડે આપણે વિધવા હોય ને તો હાલશે આપણે.
હા ભલે, કાંઈ વાંધો નહીં.
તમારી રીતે તો આપણે તમ તારે તમારી રીતે જોઈને આપણે તમ તારે મને કહેજો બસ.
ભલે કાંઈ વાંધો નહીં.
હા બસ, તમે આપણે ઓકે કહો ને એટલે આપણે ઓકે.
હમ હમ
બસ, તમારી માથે આપણે વિશ્વાસ છે.
ભલે ભલે.
એ હા, જય ભીમ.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.